ખબરની જો વાત કરવામાં આવે તો આજે સમગ્ર રાજ્યમાં સૌથી સૌ લોકોની નજર પંચાયતની ચૂંટણી ઉપર રહેવાની છે, કારણ કે આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે. મહત્વપૂર્ણ સમાચાર આજે ગ્રામ્ય ક્ષેત્ર માટે પણ ખૂબ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે સવારે આઠ વાગ્યાથી મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સાંજ સુધીમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. ગ્રામ પંચાયતની ચૂંટણી અગાઉ જ્યારે બાવીસમી જૂને યોજાઈ હતી, આજે તેનું પરિણામ જાહેર થવાનું છે. ત્રણ હજાર પાંચસો ને એકતાલીસ ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણીની આજે મતગણતરી હાથ ધરવામાં આવશે. ત્રણસો ને ત્રેપન પંચાયતોની પેટા ચૂંટણીનું આજે પરિણામ જાહેર કરાશે. અગાઉ બાવીસમી જૂને ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેનું આજે પરિણામ આવશે. સવારે આઠ વાગ્યાથી મતગણતરીનો પ્રારંભ. ચૂંટણીમાં સરેરાશ સિત્તેર ટકાથી વધુ મતદાન નોંધાયું હતું. ત્યારે આજે કોણ સરપંચ બનશે તેને લઈને અનેક તર્ક વિતર્કોની સાથે સમગ્ર ચિત્ર સાંજ સુધીમાં સ્પષ્ટ થશે. બેલેટ પેપરથી મતગણતરી હાથ ધરવામાં આવશે. સાતસો ને એકાવન ગ્રામ પંચાયત અગાઉ સમરસ જાહેર થઈ ચૂકી છે. ગુજરાતમાં ચાર હજાર ગ્રામ પંચાયતમાં ત્રણ વર્ષથી વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે, જેનો અંત આવશે. સત્યાવીસ ટકા ઓબીસી અનામતના અમલ બાદ પ્રથમ વખત ચૂંટણી યોજાઈ, જેનું આજે પરિણામ જાહેર થવાનું છે. આઠ વાગ્યાથી મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. GSTV દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે.